अभी ये क्या बन रहा है?
Tadka
ये बन रहा था Grand Maharaja special.
The special Grand Maharaja.
Grand Maharaja special. ये बनेगा the Grand Maharaja special.
वाह भाई वाह, The Grand Maharaja special.
Cheers, guys.
Cheers, man. Where are you from?
We're from Leicester.
Leicester.
Yeah, the food is absolutely top, amazing.
Oh, yes. Good man.
Yeah.
What do you eating? Uh, તમે ઓ લે, રામ રામ. હા, ઓ તો આજુબાજુ છે ને, તો આપણા મેરના ભાઈ છે. નામ શું છે તમારું? મેરામણભાઈ. ક્યાં ગામના? સિસલી. અરે વાહ ભાઈ, ના ટાન્ઝાનિયા. અત્યારે ત્યાં છો?
બાકી, એક ગોલ્ડન લસ્સી દસ બાકી, એક સમોસા ચાટ, તીન પાણીપુરી.
અને આ આપણું બનાવે છે ખુદ જયેશભાઈ. તો જયેશભાઈ, આપણે છે ને આજે બહુ મસ્ત, ખરેખર તમારા રેસ્ટોરન્ટની શું વાત કરવી યાર. અને જયેશભાઈનો સ્વભાવ એટલો નાઇસ છે અને આ રીતના ધડબડાટી જ મળતી હોય, ઇન્ડિયન રેસ્ટોરન્ટ જેવું લાગે છે. તો રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. આજે આપણે આવ્યા છે રેસ્ટોરન્ટમાં, પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. અને sorry, Jayeshbhai, પરિચય આપી દો.
Yeah, the Grand Maharaja. Jayesh Patel, Ahmedabad.
Jayesh Patel, Ahmedabad, અમદાવાદના છે જયેશ પટેલ અને એનું restaurant છે Grand Maharaja.
The Grand Maharaja.
Address બધું આમાં નાખી દેવું. અને તમે પ્યોર વેજીટેરિયન બનાવો છો?
Pure vegetarian, yes.
તો પ્યોર વેજીટેરિયન બનાવે છે અને બહુ જૂના હે કુક, અમારે તો લોંગ ટાઈમથી ઓળખીએ છે. તો હાલો અંદર જઈએ અને હું હું બનાવે છે.
બધી આઈટમ, બધી non and garlic, with garlic, બધું ગાર્લિક વગરનું, એની આઈટમ, so many option.
અચ્છા, ગાર્લિક વગરનું બનાવો છો? યા, Garlic વગરનું અને ઓનિયન વગરનું બી બનાવે છે.
Yeah,
તો હાલો આપણે જઈએ અંદર અને જોઈએ.
હા,
જય માતાજી.
આ આ બધું લઈ લો ને આમાંથી.
આ બી બોસ છે, બોસના વાઈફ, એટલે કે ભાઈના વાઈફ છે જયેશભાઈના. બહુ તમે ક્યાં કામ કરો છો?
એનએચએસમાં, ગ્લેનફિલ્ડ હોસ્પિટલ.
એનએચએસમાં, વેરી ગ્લેનફિલ્ડ હોસ્પિટલમાં. અમારા મેરના બેને એક કરે છે, વિડિયા જોવે છે. હું નામ કીધું તમે?
નીરુબેન અને રાનીબેનની જોડે એનએચએસમાં જોબ કરું છું, ગ્લેનફિલ્ડ.
નીરુબેન ને બીજા કોણ?
રાણી રાણી મેયર.
રાણીબેન. બેન નો તમારું નામ શું?
મારું નામ કુસુમ.
કુસુમબેન ની સાથે એનએચએસ માં કામ કરે છે ગ્લેનફિલ્ડ હોસ્પિટલ.
ગ્લેનફિલ્ડ હોસ્પિટલમાં.
તો બેન, મને હું તમને કદાચ ઓળખતો હશે, પણ thank you. અમારા મેરના બેન જ છે, સાથે કામ કરે છે. તો નીરુબેન, વિડિયા જોતા રહેજો અને તમારા ફ્રેન્ડ સર્કલ ને મોકલાવજો.
મેયર ફોલો કરતા રહેજો.
અમે આજે બેનના રેસ્ટોરન્ટે આવ્યા છે અને મસ્ત મસ્ત એન્જોય કરીએ.
Thank you, thank you for.
Thank you very much, thank you.
Do cheers, guys, though, yeah. So, we'll all do cheers first. Me.
જો બધો બહુ કસ્ટમર છે. You right?
Yeah, all good.
Yes. How is the food?
Amazing. Top. Top.
Enjoy, હે ને? Very good.
Cheers, guys.
Cheers, man. Where are you from?
We're from Leicester.
Leicester.
Yeah, the food is absolutely top.
Really good, man.
Amazing. Yeah.
What are you eating? Uh, paneer items.
We've got paneer. We've got Hakka noodles. Thank you. We've got um,
Too many items, હે ને?
paneer sixty-five.
But enjoy, હે ને?
Absolutely amazing.
Very good.
Top.
Yeah, good, good. <laughs> Thank you. You done it already, હે ને? How is it? Nice food? Where from? Leicester?
Well, I'm from Welwyn Garden City.
Gujarati speaking? Gujarati? હે ને? સારું લાગ્યું? મજા આવી? હે? હા, મેર છે. તમે મેર છો? ઓ લે, રામ રામ. હા? ઓ, ત્રાજવા જોઈએ ને? તો આપણા મેરના ભાઈ છે. નામ શું છે તમારું? મેરામણભાઈ. ક્યાં ગામના? સિસલી. અરે વાહ ભાઈ, ના ટાન્ઝાનિયા. અત્યારે ન્યા છો? ઓ, ટાન્ઝાનિયા છે. તમે અહીં લેસ્ટર? હા, અચ્છા, તમે લેસ્ટર. સારું સારું, very good. Nice to nice to meet. Oh, happy birthday. તો બેનનો બર્થડે છે એટલે બધા આવ્યા છે.
Okay, no
Very good, nice to meet you. Thank you very much. મજા આવી ફૂડમાં?
no problem પણ
કુચડિયા. હા, તો બધા બહુ એન્જોય કરે છે. Thank you. ખાઓ પીઓ મોજ મોજથી. Hello, you right? Nice food? Okay, very good. બધા બહુ એન્જોય કરે છે. જાઓ. Very good. All people tell nice food, હે ને? એ તમે અહીંયા કેટલો ટાઈમ થશે આ આ રેસ્ટોરન્ટ?
Thank you very much. Nine month.
નવ મંથ જ થયા.
Yeah.
પેલા રેસ્ટોરન્ટ બીજું હતું કે
ના, નતો, ફર્સ્ટ ટાઈમ.
આ ઓપન જ કર્યું તમે જ?
ઓપન જ કર્યું directly, first time.
Well done. અને પ્યોર વેજીટેરિયન ને?
Pure vegetarian.
Time table તો આપણે કહી દીધું છે, એડ્રેસ હું નાખી દઈશ.
Yeah, twelve to ten.
All the time like this people કે Saturday Sunday?
Yeah, all the time full busy. Saturday Saturday no, every day.
તો તમે પેલું બર્થડે પાર્ટી અને પેલું બી કરો છો?
બર્થડે પાર્ટી ઉપર હોલ હોય, હોલમાં આપણે હોલના પૈસા નથી લેતા, જસ્ટ ફૂડના પૈસા.
હોલના પૈસા જસ્ટ ફૂડ ના.
હા, ફ્રી.
મ્યુઝિકનો બી અરેન્જમેન્ટ કરી.
મ્યુઝિક ને અરેન્જમેન્ટ આપણે કરી લઈએ.
હા, એના પૈસા અલગ થાય પણ એરેન્જમેન્ટ કરી દો તમે.
મ્યુઝિકના પૈસા એટલા નથી થતા, અમે ઇન્ક્લુડ બી કરી નાખીએ સમટાઈમ.
ઓકે,
એવું નહીં કે આને જ પે કરવાના, અમે પણ કરી નાખીએ.
યા, એક્સ્ટ્રા આપણો વિડીયો જોઈને આવે તો એને બી પ્રાઇસ કરી દેવાની તમારે.
અરે, ફ્રીમાં આપી દઉં.
ના ના ના, ફ્રીમાં તો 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 પછી તમારે ભાગી જવું પડે.
કાંઈ નહીં, નહીં ભાગી જવું પડે.
બહુ ગુડ માણસ છે જયેશભાઈ, અને ખવડાવે છે, પીવડાવે છે, બધા હેપી છે ખાવા પીવામાં.
હા
અને ઉપરનો જે હોલ છે એ ફ્રી છે, એનો હોલનો ચાર્જ નથી કરતા. તો જમવાના જે કઈ પૈસા હોય અને મ્યુઝિકના બી તમે એરેન્જમેન્ટ કરી દો, એ બી બહુ આટલું બધું પૈસા નથી લેતા અને બહુ મસ્ત રીતે.
હા હમ.
તો આવજો તમે અહીંયા અને એન્જોય કરજો. બહુ મસ્ત ફૂડ છે, આપણે ફૂડ બી ટ્રાય કરીએ. શું બને ભૈયા?
ये बनाया शाही पनीर,
શાહી પનીર. પંજાબી હો?
पहाड़ी पहाड़ी
પહાડી? કહાં સે હો?
उत्तराखंड।
ઉત્તરાખંડ.
ઉત્તરાખંડ. ભાઈ ભાઈ, શાહી પનીર બનાવે. તો આ બાજુ બધા આમ લાઈન સર ચાલુ જ છે અને આ કિચન એટલું બધું બીજી છે કે વાત જવા દો, કોઈ યારે કઈ વાત કરવાનો ટાઈમ જ નથી. અરે જયેશભાઈ, અભી ये क्या बन रहा है?
તડકા.
ये बन रहा था ग्रांड महाराजा स्पेशल।
તો સ્પેશિયલ ગ્રાન્ડ મહારાજા.
ગ્રાન્ડ મહારાજા સ્પેશિયલ. એ બનેગા the grand Maharaja special.
વાહ ભાઈ વાહ, The grand Maharaja special. એમાં બી પનીરની આઈટમ જ આવે છે.
ના, three type of curry.
Three type of paneer.
Yeah, three type. No, one paneer curry, one vegetable curry and one kaju curry.
Okay okay, તો મિક્સ ઓલ.
એનો વન હા, એક પોટમાં ત્રણ ટાઈપની કરી જાય.
ઓકે
એક એક પોટ હોય એમાં ત્રણ ટાઈપની કરી જાય. એક કાજુ કરી હોય, એક પનીર કરી હોય અને એક વેજ કરી હોય.
ઓકે, ઓ તમારા મહારાજા સ્પેશિયલમાં
એક એક સ્વીટ, યા, મહારાજા સ્પેશિયલ. એક સ્વીટ હોય, એક સ્પાઈસી હોય અને એક મીડિયમ સ્પાઈસી.
ત્રણેય મિક્સ.
ત્રણ મિક્સ, પણ ત્રણેય અલગ અલગ પોર્શનમાં જાય.
આટલું બધું બીજી છે તો એ આપણા માટે જયેશભાઈ ટાઈમ કાઢ્યો એ બદલ thank you Jayeshbhai તમારો. અને જો આજે આટલા માણસો છે, આટલું બીજી છે અને કિચન બી એટલું બીજી છે, વાત જવા દો.
Welcome.
આવજો ક્યારેક, કેથરીન સ્ટ્રીટ ઉપર છે અને બહુ બીજી રહે છે. જો આટલું બધું સુવિધા આપે છે, આવજો. મસ્ત ફૂડ મસ્ત હોય, આપણે ટ્રાય બી કરશું. બપોરના હોય જમવાનું ને રાત બાર વાગ્યા.
યા, બપોરના હોય, પણ કઈ વધે નહીં, બધું ફિનિશ જ થઈ જાય રાતના ફિનિશ.
વાહ વેરી,
પછી નેક્સ્ટ ડે નવું બનાવવાનું.
વાહ ભાઈ વાહ. તો આ એની સ્પેશિયલ આઈટમ છે મહારાજા, ગ્રાન્ડ મહારાજા હે ને?
યા, હજુ એક બનાવશે પેલી, હજી આ ત્રીજી બનાવશે.
આ એક, બે ને આ ત્રણ, ત્રણ આઈટમની પોષણ અલગ અલગ હોય, પણ
એક ડ્રાય બાકી, એક મંચુરિયન ફ્રાઈડ રાઈસ બાકી.
તો આ રીતના બધું.
આમાં કાજુ જશે.
કાજુ, હા જો,
આ એકલા કાજુનું સબ્જી છે,
વાહ ભાઈ વાહ,
ફૂલ કાજુ.
વાહ એક તો આપણે આ ટ્રાય કરશું. આની હાથે હું નાન જાય,
હા, નાન જાય,
તો આની હાથે નાન જાય છે. આ જો આ એક, બે ને આ ત્રણ, ત્રણ
આની હાથે નાન જાય. ત્રણ વસ્તુ ઓર્ડર, એક સ્પેશિયલ વેજ મહારાજા ઓર્ડર કરે એટલે આ ત્રણ સબ્જી એમને મળે એક પોટમાં. આ પોટ છે ત્યાં અંદર પેલું રહ્યું ને, હું બતાવું.
એક પોટમાં. હમણાં એ પોટ નાખશે, આપણે બતાવશું. અરે ભાઈ ભાઈ, આ બધા મસાલા ને ધમધોકા.
એના ત્રણેય ડિફરન્ટ ટેસ્ટ, ત્રણે ત્રણ ડિફરન્ટ ટેસ્ટ.
હે, ત્રણે ત્રણ ડિફરન્ટ ટેસ્ટ.
Yeah, no same taste.
ઓ વેરી. અને જો આ પોટમાં ભરે છે હવે.
Yeah
આ સ્પાઈસી હશે, આ માઇલ્ડ હશે અને ઓલી સ્વીટ.
yeah
कौन सी સ્વીટ है भैया?
Middle. White
middle one, કાજુ વાલી.
એ મીડિયમ, આ મીડિયમ છે,
ये या મીડિયમ,
આ મીડિયમ છે રામભાઈ, આ મીડિયમ,
હા મીડિયમ.
આ આ સ્પાઇસ,
આ એની સ્પેશિયલ કરી છે ને ત્રણેય અલગ અલગ ટેસ્ટ ટેસ્ટમાં અલગ અલગ છે. તો આની special the Grand Maharaja special, the Grand Maharaja special.
yeah આ સ્વીટ, આ કાજુમાં આવે,
સ્પ્રિંગ અનિયન આપજે, લેચી મશરૂમ ને મસાલા મોકો.
આ બીજું પોટ
આ કાજુ વાળી
આ કાજુ વાળી
અને આ પનીર વાળી.
અને ઓલી છે એ પનીર વાળી.
સ્વીટ લસ્સી
એક એક વેજ, આ પનીર તો આવે પણ વેજ વધારે હોય, પનીર થોડુંક જ હોય.
આમાંય પનીર તો આવે ને? હા, ઓકે. આ સ્પેશિયલ પનીર જ, એ તીખી સ્પાઈસી.
આમાં પનીર હોય. યસ, યા તીખી
તો આ સ્પાઈસી છે, આ સ્વીટ છે અને આ મીડિયમ
સ્વીટ છે અને મીડિયમ છે, અને આ વેજીટે વેજીટેબલ.
અને મિક્સ વેજીટેબલ આવે છે એમાં.
યા
પ્યોર વેજ વેજ રેસ્ટોરન્ટ જ છે, નોન વેજ કંઈ બનાવતા નથી. અને બધો તડબડાટી જ બોલે છે ચારે બાજુ. આ બાજુ બી બધા તડબડાટી બોલે છે, આ બાજુ બહુ જ, ઓલી બાજુ નાન ફ્રેશ ફ્રેશ થઈ જાય છે.
ચાલ રાજુ, તીન લાજો પેટ પે તીન કાજુ કરી
આ શું આ શું બનાવો? વાહ ભાઈ વાહ, મશરૂમ બનાવે છે ભાઈ.
ચારો ચાર.
આ મશરૂમ છે અને જો આમાં બધું, આમાં શું શું નાખ્યું? વાહ ભાઈ, અને આ બધા મસાલા નાખે છે, મીઠું ને હળદર ને આ ને તે ને બધું.
સ્વીટ લસ્સી ટેબલ નંબર સિક્સટીન.
ને વાહ બને છે ઢોસા હે ને? પેલા ઢોસા બને ને?
હા, એ ઢોસા.
છોલે ભટુરે તારા ટેબલ નંબર વન ને. હા, બંને છોલે ભટુરે, છોલે ભટુરે ટેબલ નંબર વન.
अर्जुन भाई हम क्या बनाएंगे?
એ આવી ગયો મશરૂમ.
ગરમ ગરમ તક તકતું છે.
काका तेरा डोसा भी निकाल। अरे वाह, क्या कलरफुल है वो।
પનીર મસાલા, પનીર ભુરજી મસાલા હે ને? વાહ ભાઈ વાહ, ધમ ધમાટ હાલે છે. જો બધા જોરદાર.
એટલે આ બે વનના ને એક થર્ટીન નું.
અટાણે બહુ બીજી છે કિચન. અને આ ભાઈ છે સ્પેશિયલ કુક ભાઈ કરે છે. શું નામ ભાઈ તમારું?
એક ચાઇનીઝ કોઈ બી વસ્તુ બનાવે, તડકો મારીને બનાવે.
હે મયુરભાઈ, ક્યાંના છો?
મશરૂમ તારા બે ટેબલ નંબર વન ના ને એક ટેબલ નંબર થર્ટીન નું.
બરોડા.
છોલે ભટુરે વન નું જ છે.
અરે વાહ, બરોડાના તો ભાઈ ખા પડ્યા બધા.
હા, બે હે, પાંચ પાંચ જોડે.
ચીલી પનીર કરી નાખજો,
આ શું બને છે મયુરભાઈ? હા,
પનીર સિક્સટી ફાઈવ.
Sixty five.
હારું, મૂકી દે સાઈડ પર.
ધમધમાટ જ છે. બહુ બહુ બીજી છે રેસ્ટોરન્ટ અને બધા આ રીતના અટાણે તો કિચનમાં બહુ ઉભાતું જ નથી. ને આ બાજુ ઢોસા બનાવે છે, આ બાજુ સિક્સટી સિક્સટી ટુ
એ મસાલા વન ઉપર આલ દે.
એ નંબર ઉપર બધા ઓર્ડર ચાલુ કરતા હોય એ રીતના.
પનીર મસાલા સિક્સટી. રાજુ, એક ઇન્ડિયન સ્પેશિયલ રેડી રખના.
આ પનીર મસાલા બને છે.
આલુ ટિક્કી ટેબલ નંબર સેવન્ટીન અપસ્ટેર. રાજુ, એક શાહી પનીર भी રેડી રખના.
પ્લેટિંગ મસ્ત કરજો.
તો આ રીતના ઓર્ડર ઉપર બધા બનતા રહેતા હોય. આ પીઝા બી બનાવે છે ભાઈ. શું નામ છે? ભીખાભાઈ.
ભાઈ, આલુ ટિક્કી વાળી ટેબલ નંબર સેવન્ટીન.
દમન, દીવ.
હા,
વાહ, દીવ ના ભીખાભાઈ છે ભાઈ. દીવ ને તો ભૂખા બોલાવે બધા છે. પેલી હું નાન બને છે?
કશું.
અને ટેબલ નંબર વન નું પનીર
નાન કે પેલી કુલચા? નાન એ પેલામાં બનાવે છે.
હા, આલુ ટિક્કી સેવન્ટીન.
ભગત, નાન હાથથી કાઢજે.
આ તંદૂર છે ને?
કાકા, એને કઈ હાથથી કાઢે નાન.
આ તંદૂરમાં નાન બનાવે છે, જો ફ્રેશ ફ્રેશ.
મયુરભાઈ, હું હાલે?
હા, જો
આ એક ડ્રાય હાલે, એની પછી મને બે હક્કાલ, એની પછી નરક મંચુરિયન વાળો ફ્રાઈડ રાઈસ અને ચીલી ગાર્લિક મોગો.
એ ચોટાડી દે એટલે આ પડી પાછી થઈ જાય. અને આ બાજુ ઢોસા.
બોલ. ટેબલ ટેબલ પિઝા ફાલુદા બાકી, એક સોલ્ટેડ લસ્સી જગ બાકી, એક સમોસા ચાટ, તીન પાણીપુરી.
ઓ દીવભાઈ, વેરી ગુડ, વેરી ગુડ યાર, જોરદાર જમાવટ છે. ઇન્ડિયા ઇન્ડિયાથી માણસો આવી જશે અહીંયા, આટલી રાત નાખશો તો.
ભાઈ ભાઈ, અને આ આપણું બનાવે છે ખુદ જયેશભાઈ, the Maharaja, grand Maharaja special હે ને જયેશભાઈ? અને જયેશભાઈ ખુદ બનાવે છે. ભાઈ તો બધા કારીગરો જ છે. જો આ બી મેન કારીગર છે ભાઈ બી. અને અહીંયા ઉભવાની બી જગ્યા નથી, કિચન એટલું નાનું છે. એટલે જો આ રીતના ધડબડાટી જ બોલતી હોય, ઇન્ડિયન રેસ્ટોરન્ટ જેવું લાગે છે. બરાબરી બરાબરી. આ આપણું બનાવે છે મસ્ત. અને આપણે ટેક અવે લઈ જાવ છે ઘરે જઈને. અહીંયા ખાવા બહુ ટ્રાફિક છે એટલે આપણે જયેશભાઈ તો બિચારા તાણ કરતા હતા કે અહીંયા ખાવ, પણ આપણે ઘરે લઈ જઈએ. આ આપણું બનાવે છે એનું સ્પેશિયલ, તો ગ્રાન્ડ મહારાજા સ્પેશિયલ. આ રીતના કોઈનો અવાજ ધડાબડી જ બોલે છે, કઈ કોઈનો કોણ શું બોલે છે કઈ ખબર જ નહીં પડે. આ બધો હોલ છે, એનો charge,
Hall hall is free, just charge in food, that's ખાવાનો ચાર્જ, બીજું કાંઈ નહીં.
okay, ખાવાનો ચાર્જ કરે છે અને હોલનો કઈ ચાર્જ કરતા નથી. તો અહીંયા બધાનો જો બર્થડે છે અમુકનો, અને અમુક બધા એમને એનિવર્સરી સેલિબ્રેટ કરે છે. અને બહુ મોટો હોલ છે અને મ્યુઝિક મ્યુઝિકનું બી એરેન્જમેન્ટ કરી દો ને.
યા, મ્યુઝિક થાય, ડીજે થાય, લાઈવ મ્યુઝિક થાય, બધું પણ થાય.
વાહ ભાઈ,
બધું અમે અરેન્જ કરી દઈએ જેવું રિક્વાયરમેન્ટ પીપલની એ પ્રમાણે.
રિક્વાયરમેન્ટ એ મ્યુઝિક મ્યુઝિક કોણ છે? આપણા અહીંના છે, લેસ્ટરના?
ઇન્ડિયન મ્યુઝિક
ઇન્ડિયન, ઇન્ડિયાથી આવ્યા છે કે?
ઇન્ડિયાથી આવે, એ આપણે પ્રમોટ કરીએ અમે.
ઓ, તમે બોલાવો કે તમે પ્રમોટ કરો?
યા, એ લોકો આવે, પ્રમોટ કરીએ.
વાહ વાહ.
એ લોકોને હમણાં નેક્સ્ટ મંથથી પાછા ફરી આવશે,
ઓ અચ્છા અચ્છા.
પછી આખું સિક્સ મંથ માટે ચાલશે.
ઓ, પાંચ છ મહિના રહ્યા ને પછી પાછા વયા છે ને પાછા તમે બોલાવો.
હા, પાછા એટલે પાછા આવે
ઓ વેરી ગુડ.
પ્રમોટ કરવા.
ઈને તો તો એ અહીંયા તમારા જ કહેવાય એટલે તમે એરેન્જમેન્ટ કરી દો.
હા
તો જયેશભાઈ, આપણે છે ને આજે બહુ મસ્ત ખરેખર તમારા રેસ્ટોરન્ટની શું વાત કરવી યાર. અને જયેશભાઈનો સ્વભાવ એટલો નાઇસ છે, તમે એકવાર આવો ને તો તમને ખબર પડશે. કોઈ માણસ એને કદાચ પૈસા ન હોય ને તોય જયેશભાઈ કોઈ દી એને પૂછતા નથી. અને જે હું તો એને જયેશભાઈ આપણે કેટલા લગભગ પાંચ સાત વર્ષ થઈ ગયા ને તમે આપણે મળ્યા એને એકવાર, તો મને પાંચ સાત વર્ષનો અનુભવ છે જયેશભાઈનો.
હા, પાંચ વર્ષ તો થઈ ગયા.
અને એ પેલા બીજે કામ કરતો, આપણે એનું નામ નથી લેવું ક્યાં કરતો ક્યાં નહીં, પણ અત્યારે પોતાનું રેસ્ટોરન્ટ છે, પાર્ટનર છે. કેટલા જણા છે?
અમે બે પાર્ટનર છે.
બીજા ભાઈનું નામ શું હમણાં કીધું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ અને જયેશભાઈ. આ રેસ્ટોરન્ટ છે જયેશભાઈનું.
આ ઉપરનું છે એ પાર્ટી માટે બધું છે. પાર્ટીનું એરેન્જમેન્ટ કરી દે છે જયેશભાઈ અને કોઈ પણ જાતનું હોલનું ચાર્જ નથી કરતા. The Grand Maharaja, exact Catherine Street છે અને એક્ઝેક્ટ આપણે જોઈએ તો ઘેલાની, આ ઘેલાની છે, આ ઘેલાનીની એક્ઝેક્ટ સામે જ છે. તો ઇઝી છે, કેથરીન સ્ટ્રીટ અને ઘેલાનીની એક્ઝેક્ટ સામે અને પાર્કિંગ બી બહુ બધું છે. એડ્રેસ નાખી દેશું, ફોન નંબર નાખી દેશું અને મેન્યુ બી નાખી દેશું, તમારે પ્રાઇસ જોવી હોય તો કોઈ બી જાતની. અને અ, એકદમ સારું અને ફૂડ વાઇઝ બહુ મસ્ત છે. તમે કિચનમાં જોયું હતું કેટલું બધું બિઝી, એટલું બધું બિઝી હતું કે આપણે શૂટ વીડિયો કરવો હતો તો બી મારે ઊભવાની જગ્યા નથી. તો પધારવા વિનંતી, એકવાર લાભ દેજો જયેશભાઈને. જયેશભાઈ વેરી ગુડ માણસ છે. હાલો જયેશભાઈ, તો આજનો વીડિયો એટલો જ રાખીએ, પાછું કંઈક નવું લઈને આવશું.
હા, આવજો ફરી. Thank you very much કે તમે આવ્યા અમારા આંગણે પધાર્યા.
ફરી આવજો. Thank you very much. જય હિન્દ, જય ભારત.
જય ભારત.